મિત્રો, ધારો કે તમે કોઈ ટ્રેનની નીચે ઉતરી રહ્યા છો અને ઉતરતા ઉતરતા તમે સીધા પ્લેટફોર્મની ઉપર ખાબકો છો, તમારા હાથમાં વાગે છે, તમને પગમાં વાગે છે કે તમારો ટોલો કે માથું રંગાઈ જાય છે, તો આ બદલ રેલવેને કોઈ 30,000 રૂપિયા દંડ થાય? તમે પડ્યા છો, તમારી ભૂલના કારણે તમે લાડવો ખાધો છે, તો એના કારણે કોઈ દી રેલવેને દંડ થઈ શકે? 30,000 રૂપિયા રેલવેને ફાઇન થઈ શકે? તમને લાગે કે આવી વાત ક્યારેય પોસિબલ બને, શક્ય બને? પરંતુ જી હા મિત્રો, આવો પણ શક્ય બન્યું છે. આવો પણ એક કિસ્સો હમણાં જ તે ધ્યાનમાં આવ્યો છે કે જેમાં રેલવેને 30,000 રૂપિયાનો દંડ થયો. આખા બનાવની વિગતે વાત કરીએ તો કેવી રમેશ નામના એક વૃદ્ધ નવજીવન સુપરફાસ્ટ એક્સપ્રેસમાં સેકન્ડ એસી કોચમાં સફર કરી રહ્યા હતા અને અંકલેશ્વર સ્ટેશન ઉપર ટ્રેન જે છે એ પ્લેટફોર્મથી આગળ ઊભી રાખવામાં આવી અને તેઓ જે કોચમાં સફર કરી રહ્યા હતા એ સેકન્ડ એસી કોચ પ્લેટફોર્મથી ઘણો આગળ હતો અને જેના કારણે એમને ઉતરતી વખતે નીચે કૂદીને ઉતરવું પડ્યું અને એના કારણે તેઓ ઘાયલ થઈ ગયા હતા. આ ઘટના બાદ તેઓ નીચે પડી જતા ઘાયલ થઈ ગયા હતા, જેથી કરીને તેમણે સ્થળ ઉપર તો કોઈ કાર્યવાહી ન કરી, પરંતુ ત્યારબાદ પોતાના વતન ચેન્નઈ જઈને ત્યાંના ગ્રાહક નિવારણ અદાલતમાં રેલવેની વિરુદ્ધ, રેલવે તંત્રની વિરુદ્ધ 30,000 રૂપિયાનો દાવો કર્યો અને ગ્રાહક અદાલત ફોરમે પણ તેમની વાતને, તેમની રજૂઆતને માન્ય રાખી અને રેલવેને રૂપિયા 30,000 રૂપિયાનો દંડ એ ચૂકવવા માટે અને એક વૃદ્ધ વ્યક્તિને વળતર રૂપે આપવા માટેનો, ચૂકવવા માટેનો આદેશ આપ્યો. 25,000 રૂપિયા વળતર રૂપે અને 5,000 રૂપિયા જે વૃદ્ધને લીગલ કાર્યવાહી કરવા માટે જે ખર્ચ થયો હતો એ ગણીને કુલ 30,000 રૂપિયા એ વૃદ્ધને ચૂકવવા માટે એક આદેશ એ ચેન્નઈના ગ્રાહક નિવારણ અદાલત ફોરમે કરેલો છે. જોકે આ ઘટના પછી અંકલેશ્વર પ્લેટફોર્મને લંબાવી દેવામાં આવ્યું છે અને હાલ ત્યાં આવી કોઈ સમસ્યા હોવાના અહેવાલો નથી, જે પણ આપણે ધ્યાને લેવાનું રહ્યું. તો તમારી પાસે કાયદાનું જ્ઞાન હોય, તમારી પાસે તમારા અધિકારો અને તમારા હકો માટે લડવાની જો તાકાત હોય અને તમે સત્યની સાથે રાખી અને લડવા માટે સક્ષમ હોય, તો તમે રેલવે તંત્રની વિરુદ્ધ પણ ફરિયાદ કરી શકો છો. તમે જે તે વિભાગ વિરુદ્ધ અથવા તો જે તે ખાતાની વિરુદ્ધ એમની ભૂલ માટે પણ તમે ફરિયાદ કરી શકો છો અને તમને વળતર મળે છે. સરકારના કાયદાઓ પણ તમારા સમર્થનમાં છે. મિત્રો, ઘણા બધા વિડીયો અપલોડ કર્યા છે, તો નીચે કોમેન્ટમાં વાંચતા એક બાબત ધ્યાનમાં આવી છે કે કોમેન્ટમાં લોકો એવી કોમેન્ટ કરે છે કે સરકાર કાંઈ કરતી નથી અથવા સરકાર નમાલી છે અથવા સરકારે આમ કરવું જોઈએ, તેમ કરવું જોઈએ. તો એક બાબત આપણે બહુ એ ખૂબ સરળતાથી સમજી લેવી જોઈએ કે સરકાર એ આપણી સેક્રેટરી નથી અથવા તો સરકાર ચોવીસે કલાક આપણી સાથે હોતી નથી. તમે કોઈ દુકાનમાં, તમે કોઈ રેસ્ટોરન્ટમાં અથવા તો તમારી સાથે કોઈ જગ્યાએ અન્યાય થયો છે, ગ્રાહક અધિકારોના તમારું હનન થયું છે, તો એની ફરિયાદ તમારે જ કરવી પડે. અને સરકારે ગ્રાહક અધિકારોને લગતા ઘણા બધા કાયદાઓ બનાવ્યા છે. સરકાર આપણી સાથે જ છે. કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ છે, એમઆરપી એક્ટ છે, આ ઉપરાંત ઘણા બધા ગ્રાહક અધિકારોને લગતા કાયદાઓ સરકારે ઘડ્યા છે, ભૂતકાળની સરકારોએ ઘડ્યા છે અને મોદી સરકારે પણ ઘડ્યા છે. પરંતુ જરૂર છે આપણે એક્શન લેવાની. જો આપણે છેતરાઈએ છીએ, આપણે સાથે કોઈ અન્યાય થયો છે, તો એની ફરિયાદ તંત્રમાં અથવા તો ગ્રાહક નિવારણ અદાલતમાં આપણે જ કરવી પડશે. તો એક બાબત આપણે ખાસ ધ્યાનમાં લેવાની છે કે આપણે આપણા હકો માટે થોડુંક જાગૃત થવું પડશે, આપણે આપણા અધિકારો માટે સામેથી લડવું પડશે. સરકાર 24 કલાક આપણી સાથે નથી કે આપણને હેલ્પ કરે. આ ચેનલ ઉપર અમે ગ્રાહક અધિકારોને લગતા અને ગ્રાહકોને જાગૃત કરવા માટે સતત કામ કરી રહ્યા છીએ. સતત અમને એમના અધિકારો પ્રત્યે જાગૃત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ અને એને લગતા ઘણા બધા વિડીયો આ ચેનલ ઉપર અપલોડ કરેલા છે. દાખલા તરીકે હમણાં તે હૈદરાબાદમાં એક કિસ્સો બનેલો, જેમાં એક સામાન્ય ગ્રાહકને રેસ્ટોરન્ટમાં ફ્રીમાં પીવાનું પાણી પૂરું પાડવામાં ન આવ્યું, જેથી કરીને રેસ્ટોરન્ટને 5000 રૂપિયાનો દંડ થયો. એ વિડીયો પણ આપણે અપલોડ કરેલો છે. આ ઉપરાંત એક ઝેરોક્સવાળાની દુકાને એક વ્યક્તિ ઝેરોક્સ કરવા જાય છે, 2 રૂપિયાની ઝેરોક્સના એ 5 રૂપિયા લે છે અને બાકીના છૂટા પૈસા નથી આપતો અને ગ્રાહક છૂટા પૈસા માગે છે તો એનું અપમાન કરે છે. તો એ અપમાનની બદલ, એ અપમાનની વિરુદ્ધ ગ્રાહક કોર્ટમાં કેસ કરે છે અને એને જે છે એ વળતર આપવામાં આવે છે. હજારો રૂપિયાનો ઝેરોક્સવાળાને દંડ કરવામાં આવે છે. એ વિડીયો પણ અપલોડ કરેલો છે. આ ઉપરાંત બીજા ઘણા બધા વિડીયો, ગ્રાહકોના અધિકારોને લગતા વિડીયો અમે અપલોડ કરેલા છે. અને આ વિડીયો પણ જો તમને ઉપયોગી લાગ્યો હોય, ખરેખર આમાં તમને કંઈક જે છે એ શીખવા સમજવા જેવું લાગ્યું હોય, તો તમે તમારા સ્વજનો સાથે, તમારા મિત્રો સાથે અથવા તો તમારા નજીકના લોકોના વોટ્સઅપ ગ્રુપમાં પણ મને શેર કરો. અને ખરેખર જો ઉપયોગી કંઈક તમને આમાં લાગ્યું હોય તો તમે લોકો સુધી પહોંચાડો, લોકોને એમના ગ્રાહકના અધિકારો પ્રત્યે જાગૃત કરો અને લોકોને નાનકડી એવી મદદ એક વિડીયોના માધ્યમથી થાય એવો અમારો આશય છે, એવી જ અમારી નેમ છે. જે બદલ આપ સૌનો આભાર માની છે. ખૂબ ખૂબ આભાર. જય જય શ્રી રામ.